I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ દેહવાણ, કંકાપુરા, સારોલ, બદલપુર ગામોના યુવાનો કંપનીઓમાં જતા રૂટ વધી જવાથી હેરાન પરેશાન. કંપનીના કર્મચારીઓને ઉમેટા ગોળ ફરી અને કંપનીઓમાં જતા રૂટ વધી જવાથી ભાડા ભથ્થું અને ટાઈમ વધી જતા પડતી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી કંપનીના કર્મચારીઓને ભાડા ભથ્થું વધવાને લઈને સાથે સાથે સમય પણ વેડફાઈ રહ્યો છે, જેને કારણે આજે કંપનીઓના કર્મચારીઓની ભાડા ભથ્થું અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ પડતી મુશ્કેલીનો હલ થાય અને તેવી માંગ કરવામાં આવી. Narendra Sharma, I seven news Gujarati, Anand.
દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર નરેન્દ્ર શર્મા. જે કંપનીઓના કર્મચારીઓને જે તકલીફ પડી રહી છે એના વિશે અત્યારે હાલ આપણી સાથે જે યુવાનો અહીંયા ઉપસ્થિત છે એમની સાથે વાત કરીશું. શું તકલીફ પડી રહી છે આપને?
જી, અમારા વિસ્તારના દરેક યુવાનોને ખરેખર જે રોજગારી માટે બ્રિજ ક્રોસ કરીને પેલી બાજુ જતા હતા, હવે બ્રિજ તૂટી ગયો છે. એ લોકોને હવે કલાકો વધી ગયા છે. કલાકોની સાથે સાથે મહેનતા જે એનું ખર્ચ કે પેટ્રોલ તો ગાડી જાય, બાઇક લઈને જાય તો પેટ્રોલ અને ગાડીઓમાં જાય તો ભાડા ખર્ચ હવે વધી ગયો છે. તો સરકારને અને કંપનીઓના અધિકારીઓને એટલી વિનંતી છે કે આ યુવાનોને કંઈક સહાય કરે, ભાડા ભત્તે ભાડું ભથ્થું કંઈક વધારે, અને બીજું કે વહેલીને વહેલી તકે બ્રિજનું નવો બનાવે કે આનો આજ રિપેર કરે, પણ વહેલીને વહેલી તકે બ્રિજ થાય એવી અમારી માગ છે. કારણ કે અહીંયાથી હજારો યુવાનો રોજ રોજગારી માટે જાય છે. બ્રિજની એ બાજુથી કોઈ આવતું નથી વધારે, પણ અહીંયાથી રોજગારી લેવા માટે જાય છે. કારણ કે રોજગારીનું કોઈ અહીંયા આણંદને આપણે આણંદ જિલ્લામાં ઓકલાવ અને બોરસદમાં એક પણ તમે કંપની બતાવો રોજગારી માટે કે પાંચસો દીકરા દીકરીઓ કોઈ કંપનીમાં જતા હોય, તો આપણે રોજગારી માટે જવું હોય બધાને તો ખરેખર બધા નેતાઓ ખરેખર તમે જો બધી રીતે આવો છો ચૂંટણીઓમાં, તો આ જ રીતે આવે યુવાનોને મદદે આવો, તો એવી મારી નમ્ર વિનંતી છે.
ઉમેટાથી ગોર ફરીને જે તકલીફ પડી રહી છે એના વિશે આપ શું કહેશો?
ઉમેટાથી ગોરફરીને જે તકલીફ પડે છે એના વિશે તો હું ખાસ જણાવીશ કે કલાકો વધી જાય છે અને આ દીકરાઓને દરેકને કમરના.